કોબીજ પરોઠા બનાવવાની રીત. ગુજરાતી રેસીપી. જરૂરી સામગ્રી: બારીક સમારેલી કોબી 1 કપ, ઘઉંનો લોટ 2 કપ, હળદર 5 ચમચી, લાલ મરચું પાવડર અડધું ચમચી, ધાણા જીરું પાવડર 1 ચમચી, આદુ મરચાંની પેસ્ટ 1 ચમચી, મીઠું સ્વાદ મુજબ, ઝીણા સમારેલા લીલા ધાણા, તેલ શેકવા માટે, પાણી જરૂર મુજબ. Dash dash dash. બનાવવાની રીત. 1. કોબી તૈયાર કરો. કોબીને સારી રીતે ધોઈને બારીક સમારી લો. 2. મિશ્રણ બનાવો. ઘઉંના લોટમાં સમારેલી કોબી, હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, આદુ મરચાં પેસ્ટ, મીઠું અને લીલા ધાણા ઉમેરો. 3. લોટ બાંધવો. થોડી થોડી માત્રામાં પાણી ઉમેરીને નરમ લોટ બાંધો. જરૂર હોય તો 1 ચમચી તેલ ઉમેરી મસળી લો. 4. બોલ બનાવો અને વણો. નાના બોલ બનાવો અને પરાઠા જેવું વણી લો. 5. શેકો. ગરમ તવા પર પરાઠાને બંને બાજુથી તેલ લગાવીને શેકી લો, ત્યાં સુધી કે ત્યાં સુંદર સોનેરી કલર ન આવી જાય. 6. પીરસો. ગરમ ગરમ કોબીજ પરાઠા દહીં, અથાણા કે ચટણી સાથે પીરસો.